ભારે આય કાકા,
એટલે એ દાદા, હા, હું તમે કાગળિયા લઈને ફરો છો?
એલા ભલા મણા બહુ કરી. આ લેને કાક વાંચી દે ને. મારા હું છે ઉપરથી ખત આવ્યો છે કે નહીં કાકડિયું, તો હું કારુનો રખડું છું, મને કઈ વાંચતા આવડતું નથી.
હા,
માણા મળે ને તો વસાવી દઉં.
હે,
હા લેને કાકા, આમાં ઉકલતું હોય તો.
યબલ સ ધમર સલ.
ઓય હું પણ વાંચે છો
એટલે વાંચું જ છું હું.
કાક મગજમાં ઉતરે એવું તો કાક વાંચ, કાક સમજાવું તો જોવે ને.
મને થોડું વાંચતા આવડે.
હે
તો કાળા અક્ષર કુવાડે માર્યા.
તું નિશાળે નથી ગયો?
હું ક્યાં કોઈ દી ગયો?
અરે કરી હારું, હાલ આમ ગામમાં જવું પડશે કોકની પાસે વસાવા.
પેલા પેલા ધોરણમાં શિક્ષકને સિલોટ મારી ને.
મારી જેમ જ એમ કે હું તો નિશાળે નથી ગયો. હારું હાલ આમ ગામમાં મારે જવું પડશે.
હાલે.
હે એલા કાકા, તારું નામ નાનપણથી Kakko જ રાખ્યું કે બીજું કઈ નામ છે તારું?
હા, લા બધા કાકા કાકા કે તો પછી Kakko
પહેલેથી જ Kakko કીધું. એલા એ સોરી સોરી એ સીતારામ.
સોરી સોરી ભાઈ, સોરી. સીતારામ સીતારામ.
અને કોણ તમે?
હું આ તમારા ગામની નિશાળમાં સીમ શાળામાં માસ્તર તરીકે મુકાણો છું.
હે શું વાત કરો છો સાહેબ?
હે.
તો તો તમે સાહેબ છો, એના શિક્ષક એવું છે ને?
હા હા.
વાહ ભાઈ વાહ, અમારે તમારું જ કામ હતું સાહેબ. આ મારા નામનું કાંઈક કાગળિયું આવ્યું છે સાહેબ, પણ અમને બેમાંથી કે વાંચતા આવડતું નથી, તો અમે કોઈક એવો માણસ ગોતવી છે કે અમને વાંચી દે.
હવે હું તો અત્યારે આ તમને વાંચી દી, બરાબર છે?
હા
હા
લાવો હું વાંચી દઉં.
વાંચી દો ને તો એ જ કામ છે.
તમારું નામ નાથાભાઈ છે ને?
હા પોતે હું પોતે.
હા, જો આ નાથાભાઈના નામની આ લાઇટ વાળાની નોટિસ છે. આ ટાણા હાર બિલ ભરી આવજો.
બોલો લ્યો, મેં લગભગ છ મહિના
આ કેટલા ટાઈમથી નથી ભર્યો? આ કાપી જાહે, બીજું કઈ નહીં. આ નહીં ભરો તો
હા,
બોલો, હું તો હરકતમાં.
બરાબર. હવે આ તો મેં વાંચી દીધો, હવે કાલ પાછું બીજું કાંઈક આવશે તો તમે કોની પાસે વસાવશો?
એ વાત સાચી હો. હા,
એ વાત તમારી સાહેબ સાચી હો,
થોડું ઘણું વાંચતા લખતા શીખ્યા હોત તો.
પણ અમને હવે આ ઉંમરે કોણ સાહેબ શીખવાડે?
હે સાહેબ, તમે અમને ભણાવશો?
હવે જો હું ભણાવું તો ખરા, મને કોઈ વાંધો નથી ભણાવવામાં, બરાબર?
હા હા
હા
પણ મારે ઉપર સંસ્થામાં સાહેબો હોય અમારી ઉપર, એને પૂછવું પડે.
હા
તો તમે કાક અમારી વિશે કાક
અને જો એ હા પાડે તો હું તમને કઈ રીતે ભણાવવું, કઈ રીતે ગોઠવવું એ હું તમને કહી.
હા, તો વાંધો નહીં. સાહેબ ને છે ને, હા, સાહેબ ને એટલું કહેજો એમ કે અમને ખાલી વાંચતા લખતા આવડે ને એટલું જ ભણવું છે.
એ સાહેબ તમે મહેનત કરો ને કાક થોડીક.
વાંધો નહીં, હું ટ્રાય મારું છું, મારી રીતે મહેનત કરું છું, બરાબર?
હા હા, કાંઈ વાંધો, હા હા,
પ્રયત્ન કરું છું.
કાંઈ કાંઈ વાંધો નહીં, કાલ મળીએ પાછા.
હું આ નથી પાડતો, હું આ નથી પાડતો, પ્રયત્ન કરું છું. જો થઈ જાય તો તમારા ભાઈ.
ના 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 ના, વાંધો નહીં. ભલે ભલે.
એ કાલ મળીએ સાહેબ.
સારું, સીતારામ. એ હા.
એટલે આને તો આવડતું જ ને.
તો તને આવડે છે?
મને આવડે જ છે.
મને તો આવડે જ છે ને, તો ચાલે રેમ.
તો મારો વારો. તો મારો વારો ક્યારે?
તારે વારા ફરતી વારો આવે છે હો, શાંતિ રાખો.
એવા.
એ ગોયા શું કરો છો?
હા, આ જોન પાછી રમી છે તમારે.
લાય લાય મારે રમવું. પાસિકા રમતા તો મને બહુ સારું આવડે.
હા,
હા હા, પાસિકા તો મારે રમવાનું હોય, કોનો વારો છે? ઓય બાપા,
લા ડોહા, આ ઉંમરે થોડા પાછીકડા રમવાનું હોય.
તો આપણે શું કામ છે બીજું? નવરાની.
એલા ઓલા સાહેબ આવવાના છે, ખબર છે ને?
હા ઈ તો હારું ભૂલાઈ ગયું.
તો
એટલે હા ગોયા, અમે તો તને ખુશ ખબર દેવા આવ્યા હતા.
હા, સાહેબ આવવાના હોય તો જાવ ને, મારે શું છે? મારે પાછી રમવા દો ને મને. ઓય બાપા,
પાસિકાની ક્યાં કરે એમ કહો, અમે તો કાંઈ નથી ભણ્યા, તો તમારા મગજમાં તો કાંઈક ઉતરશે. ઈ સાહેબ છે ને સંસ્થામાં ગયા છે,
આ ક્યાં ભણ્યો હશે તો મને શીખવામાં દેવા આવ્યો.
એટલે આપણે ભણવાનું છે.
ઓય બાપા, હા, ભણવાનો છે એમ?
હા ઈ તો કહું છું, હાલો ઈ સોરેથી કાલ પાછા નીકળવાના છે, આપણે ત્યાં વાટ જોઈને બેહવી,
તો સારું દાદા, એવા કરો ને કામ.
હા, તો
બરોબર ને? હાલો ત્યાં જઈ.
એટલે નાથા દાદા, તમે કહેતા હતા ને સાહેબ આવવાના છે, આવવાના, કોઈ આવ્યું તો નહીં.
હા ઓય બિસ્કિટ બિસ્કિટ લાવ્યો કે નહીં? ખાટ
ચોકલેટ લાવ્યો છો, લે ખાઈશ તો તાર.
છોકરા છોકરા ખાય ને.
એ સાહેબ આવ્યા છો.
હે સાહેબ,
એ સાહેબ આવ્યા. એ સાહેબ, એ સાહેબ આવ્યો.
જો આ તે સાહેબ.
એ હારું, મને ભૂલાઈ ગયું.
હા હા,
હવે તમારી હાટે ખુશ ખબર છે.
બોલો ને, બોલો બોલો બોલો.
હવે એમાં એવું છે, મેં તમારી વાત કરી હતી સંસ્થામાં, બરાબર?
હા,
તો કે તમે ભણાવજો એનો અમને કોઈ વાંધો નથી, પણ રવિવારે રવિવારે ભણાવવાના.
હે
કાંઈ વાંધો નહીં, તમારે અમને પણ લખતા આવડે ને એવું કરો.
અને અને તમને જ્યાં સુધી અક્ષર જ્ઞાન ન થાય, એટલે કે વાંચતા લખતા ન આવડે ત્યાં સુધી ભણાવવાની વાત કરીએ, એટલે એટલા રવિવાર હું તમને ભણાવીશ. સારું, તો નાથા દાદા ને બધા આવતીકાલે રવિવાર છે, બરાબર છે?
હા હા હા,
એટલે સવારે દસ વાગે રવિવાર આવી જાય, તમે રાત દસ વાગે અહીંયા ગામના ચોરે ભેગા થઈ જાજો, બરાબર?
કાંઈ વાંધો નહીં,
નાના છોકરા અને બધા જે ન આવડતું હોય ને બધાને લેતા આવજો, એટલે આપણે બધાને હારવાર ભણાવી દેવું.
વાંધો નહીં. ને આમ તો આખો દી લખોટી રીમા કરે છે, તો કાંઈ કામ ધંધો કરતા નથી. લેતા આવશું તમ તારે.
એ સારું, હાલો તો કાલે વહેલા આવી આવજો, બરાબર? કાલે મળીએ. હા, દસ તો વાગી ગયા. કઈ હું આજ વહેલો નથી ને, દસ તો વાગી ગયા છે. મારું કોઈ છે નહીં આમાં, હજી અત્યાર સુધી કોઈ આવ્યું નથી. બહુ કરી લાવો બોર્ડ ને એવું તો લગાડતો થાવ. હા, બધાને કીધું તું તો ખરા, હવે આવી જાય તો હારા. એટલે તમે ક્યારે આવી ગયા? અને કાળું લુગડું ન કહેવાય, આને બ્લેકબોર્ડ કહેવાય.
હે
હા, અને આમાં હજી મને આમાં એક જણ ઓછો હોય એવું લાગે છે.
માણસ જ એવો છે સાહેબ, બધા કામમાં મોડો આવે. સારું કામ હોય, મોડું કામ હોય, મોડો આવે એવું નહીં. ઓહો.
મારો બેટો સાહેબ એટલું ખુરશી લેવા ગયો, મોડું થઈ ગયું છે.
ચાલો તો હવે હું ભણાવવાનું ચાલુ કરું છું, બરાબર?
થાકી ગયો, ખુરશી ઉપડી પડી. લાય બેઠા બેઠા જવા દે. હે ભગવાન. એલા એ ઓય,
એટલે નાથા આવી રીતે આવે હું બીવરાવી દઈશ તું. કેવો માણસ.
એ દાદા, શું કર્યું તમે? આ બધા છોકરા ભટકી ગયા.
એલા એમાં એવું છે સાહેબ, હું તમારે આટલું ખુરશી લેવા ગયો તો આ છોકરાઓને તો ન ખબર પડે.
હા હા હા,
પણ છે ને મેં તો સત્તર દિવાળી જોઈ, ભલામણ મને તો એટલું જ્ઞાન હોય ને.
હવે બે જાવ, હાલો વાત
તમને કઈ આમના હેઠા થોડા બેહાડાય.
એટલે આખો બેઠ ના ખોળામાં જગ્યા છે તું તું બાંધવા આવ્યો તો ભણવા આવ્યો તો એમ નતો.
આ મારી જગ્યા હતી, કીધું તું ને મેં. આ મારી જગ્યા હતી કીધું તું.
આખો બેઠ તું એમ નહીં.
આ મારી જગ્યા, મારી જગ્યા છે.
બે પાંચ વાર આવ્યો તો હમણાં સાહેબ બે હજાર ભણાવશે કોણ?
એવું હોય.
આને ઈ કામ છે.
હાલો હાલો, તો હું અહીં બેહી જાઉં.
આ બે જા, હનુમાનો બેઠ છે. આ ભાઈ આમ. ઓય બાપા.
તું કરે કોને કરે છે તું ભાઈ?
આને કોલે કા?
હવે આપણે સૌથી પહેલા મૂળાક્ષર વિશે આપણે ભણીશું, બરાબર છે? મૂળાક્ષર એટલે કલમ ખટારો.
હા
આપણે કલમ ને ખટારો ને એવું બધું ભણશું, બરાબર છે? તો હવે હું અહીંથી લખવાનું ચાલુ કરું છું. વાવ ભાઈ, તમારે બોલવાનું છે, બરાબર છે?
બરોબર.
ભાગી નાખ્યો મને.
ભાઈ શીખ આવે એમાં કાંઈ થોડું કઈ મને ઓલી ખબર હોય.
મારી માથે પડવો.
ચાલો સાહેબ કીધા.
હાલો જુઓ, આ એક અક્ષર લખ્યો છે, આને કહેવાય ક. ક કાળાનો ક.
જો ચાલો અક્ષર મારો આવ્યો કાળિયાનો ક.
હવે હારો હું થાસો એટલો બધો કાળિયા, આખા ગામને ખબર છે તું કાળિયો છે. બે બેઠો.
પણ મારો અક્ષર વહેલા આવ્યો તો કાળિયાનો ક.
ઈ સાહેબ શીખવાડશે.
આ કાળિયાનો ક નથી પણ કલમનો ક છે. આ તો તમને બધાને સમજાય ને એ હાટુ મેં કાળિયાનો ક કીધો.
હે
હે નહીં, હા ઈ કલમ નો ક છે એમ શીખવાડે છે ઈ. તો કે મારો અક્ષર તો પછી
હાલો હવે તમને ક સમજાઈ ગયો. હાલો ક ભૂહી નાખું છું અને હવે આપણે બીજો અક્ષર શીખીએ. આ ખ ખૂટિયાનો ખ.
મારો મારો મારા બાપા મને કહેતા કુટિયા જેવો છે તું.
હું તારો પણ
હા તો
તારો અક્ષર છે એમ ને, અમને શું ખબર. એ ખૂટિયાનો ખ, એ ભાઈ આ ખૂટિયાનો ખ.
હા
પાકું પાકું. હલો, એ
આ ખ ખૂટિયાનો નથી, આ તો તમને યાદ રહે ને એ હાટુ ખ ખટારાનો ખ થાય. હવે આપણે ત્રીજો અક્ષર શીખીશું. આ કીરો ગ, ગ ગધેડાનો ગ.
ચાલો મારો અક્ષર જોયો.
હે
તારો અક્ષર શેનો પણ?
રોજ મારા બાપા ગધેડો કહેશે ને તમે હારો કયો છો મને ગધેડો.
ઈ તો ભૂલાઈ ગયું.
સાચી વાત છે,
સાચી વાત. બે બે બોલાઈ લ્યો. આ તો ગધેડાનો ગ. આવું તો આવડે જ તને યાર આપણને તો.
એ આ ગ ગધેડાનો નહીં પણ ગ ગણપતિનો થાય. આ તો તમને બધાને સમજાઈ જાય ને એ હાટુ ગ ગધેડાનો ગ કીરો. અને આ તો જેવું ગામ હોય એવું સમજાવવાનું હોય.
સાચી વાત છે, સાચી વાત છે. ઓય બાપા,
હું હાચી વાત છે, આપણું ગામ જેવું મોડું થોડું છે કે જેવું તેવું થોડું છે, બરોબર ને કાકા?
જોયું તો ને હમણાં કેવું હતું, તમે કેવા આવ્યા?
ચાલો મને બે સાહેબ.
આપણે એક નવો અક્ષર શીખશું. સીધા બેહો. આને આપણે ઢ ઢાંઢા નો ઢ.
જોયું જોયું, આવ્યો ને મારો અક્ષર આવ્યો. વાર લાગી પણ આવ્યો કે નહીં? આ બધા મને ઢાંઢો જ કે છે. આવ્યો કે નહીં? મોડો આવ્યો પણ અક્ષર મારો આવ્યો કે નહીં?
આવ્યો આવ્યો, એવો હોય એવો હોય. હે દાદા, બરોબર છે, દાદો એવો હોય.
એ એ ગોયા, મેં તારા અક્ષર વખતે કઈ કીધું તું?
એ એમ નહીં, તું ટાઢો જ છો, તને બુદ્ધિ કાંઈ નથી.
અરે બરાબર બોલો, ધ્યાન રાખજે. મેં તને કીધું ઈ મારો અક્ષર છે, હું ઢાંઢો નથી. મેં તને કીધું બોલો.
સાહેબે બરોબર કીધું છે. પણ તમે અહીંયા ભજવા આવ્યા છો ભણવા તો પણ સાની મની ના હેઠી ના બેહો ને આપણે સાહેબ યાદ આવે.
ના ના, ભણવા આવ્યા છે. ભાઈ
હવે આપણે અત્યાર સુધી ભણ્યા, બરાબર છે. હવે તમને વાંચતા લખતા આવડી ગયું છે. તો જુઓ આ આપણી આ વાંચતા લખતા આવડે એની હાટુ સ્પેશિયલ તમારી હાટુ સાહેબ આવ્યા છે તપાસ કરવા હાટુ.
Yeah, boy.
ઉપરથી મોટા સાહેબ આવ્યા.
સાહેબ આવ્યા, ઠીક છે, સાહેબ આવ્યા.
આવો સાહેબ, લાવો છેલ્લો, લાવો લાવો મૂકી દો.
Thank you. તો તમે આ નવા નિશાળિયાઓને આમ વ્યવસ્થિત સમજાવ્યું, શીખવાડ્યું તો છે ને?
હા સાહેબ, મેં બરાબર શીખવાડી દીધું અને હાવ ગામઠી ભાષામાં અને એની ભાષામાં શીખવાડ્યું છે.
હા, એ તો બરોબર છે. તોય મારી ફરજ બને છે કે આ બધાની એકવાર પરીક્ષા ટ્રાય ચેક કરવી પડશે.
હા વાંધો નહીં, એને એકવાર ચેક કરી લો તમારી રીતે.
ચોક્કસ. તો હવે આ વચ્ચે ભાઈ છે ને, બહુ સરસ છે. હવે તમે ઊભા થાઓ.
બોલો સાહેબ.
તો તમને કેટલું આવડ્યું છે?
વાંચતા લખતા બધું આવડી ગયું છે.
Yeah, boy.
સરસ. તો કક્કાનો પહેલો અક્ષર કયો આવે?
એ તો મારો આવે ને કાઢ્યો ગયો ને એટલે મારો અક્ષર આવે મારો.
હે? અરે કાળિયાનો ક નહીં,
ભલે ઈ ભ- ઈ ભલે અને ભલે એને અક્ષર પછી બોલો, અમને વાંચતા લખતા આવડી ગયું છે, બરોબર?
કલમનો ક આવે. સરસ, લ્યો, વેરી ગુડ. હવે બેસી જાવ તમે. અરે કાકા, તમે કઈ શીખા કે નહીં?
અરે સાહેબ, આ સાહેબે તો અમને બધું શીખવાડી દીધું. અને તમને વાત કહું, આવે ને, વિદ્યાનો સૌ મારો છે. તો અક્ષર આવડે મને, વાંચતા આવડી ગયું, લખતા આવડી ગયું.
અરે કાકા, ખૂટિયાનો નો થાય, ખટારાનો થાય.
હા. તો પણ મને તો બધા કુટકે કુટકે કહેતા હતા કે નહીં, એ મારો અક્ષર કહેવાય.
અરે ખટારાનો ખય થાય, તમારે જેવા ગામમાં હોય ને એનોય ખ થાય.
સાહેબે અમારી ભાષામાં શીખવાડ્યું.
સરસ સરસ, તમે બહુ આગળ વધશો. બેસી જાઓ, બેસી જાઓ. એ દાદા, રામ રામ.
એ રામ રામ સાહેબ, રામ રામ.
ઊભા થાવ હવે તમે, સીધો વારો તમારો જ છે.
હા, લ્યો, મારો વારો આવ્યો. હા હા, બોલો ને સાહેબ.
હવે તમે છે ને, આ સાહેબે તો તમને ઘણું બધું શીખવાડ્યું, બરોબર?
હા હા હા
એમાંથી હવે તમને ખાલી બે જ પ્રશ્ન કરવાના છે.
હા, તે બોલો ને, હું ક્યાં ના પાડું, મને બધું આવડી ગયું સાહેબ અમને.
હવે તમે તો આમાંથી તમે બે જ વસ્તુ છે, તમે રામાયણની ચોપાઈ બોલશો કે મહાભારતનો શ્લોક લખશો?
હા, હું કાંઈ નહીં લખું. હા
અરે કેમ દાદા મૂંઝાઈ ગયા? પણ આમ ખખડીને બોલો.
હા, હું નહીં લખું કાંઈ, હું કાંઈ લખવાનું નથી, હું લખીશ નહીં કાંઈ પણ.
અરે દાદા, પણ ભાઈગા ક્યાં?
હું હા હું
કાંઈક તો લખવું પડે તો મને એમ થાય મારો ધક્કો ફેલ નથી.
હા, હું નહીં લખું, મને શરમ લાગે.
અરે લખો.
હા, નથી લખવું એમ ન હાલે નાથા દાદા. આ સાહેબ આવ્યા છે ઉપરથી, તો તમારે કાંઈક તો લખવું પડશે ને કાંઈક તો બોલવું પડશે તમારે.
હા, હું નહીં. એવું છે?
હા દાદા.
તો જો સાહેબ આવ્યા, તમે મને એટલું ભણાવ્યા છે, ગણાવ્યા છે, લખ્યું, લખાવાનું શીખવાડ્યું છે બધું, બરોબર? તો તમે કહેતા તો હો તો હું છે ને મારી જાનવડીને પેલા પેલા પ્રેમ પત્ર લખીશ.
હે,
હે અરે સાહેબ, મેં આ શું શીખવાડ્યું?
મેં તો બરાબર જ શીખવાડ્યું છે. મેં તો એની ભાષામાં શીખવાડી દીધું ને આપણી ભાષામાં શીખવાડી દીધું, પણ આને ન હોય ભણતર ભણતર. હાલો.
એ વાત સાચી હો, આ ગામમાં ભણતરની નથી જરૂર.
હા.
આ ગામમાં કઈક બીજી.
એ સાહેબ, એ સાહેબ, ભાગ્યા છો ક્યાં? ઉભા રહો, હજી તો બાકી છે. ગુજરાતી તો તમે મને શીખવાડ્યું, પણ એબીસીડી લખતા તો શીખવાડતા જાવ. મારે આઈ લવ you કેમ લખવું?
હા, હવે આ ઉંમરે પ્રેમ પત્ર ન લખવા, સાની માની નો કોકની કંકોત્રીઓ લખને તો સારું લાગે.
હા.